જય શ્રી રામ, જય બજરંગબલી. અહીંથી સંપૂર્ણપણે ઢગો જોવા મળે છે શ્રીફળનો, બરાબર. પાછળ ઈસરવાની ફેમસ પકોડી, જય Shri Chamunda pakodi centre and parlour. પકોડીનો order આવ્યો તો પકોડી આવી ગઈ છે ડીશ ભરીને, અને સરસ મજાની ડુંગળી પણ આવી ગઈ છે. કેમ છો બધા? મજામાં હશો તેવી આશા છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજ રોજ આપણે હનુમાન દાદાના દર્શન કરવા ગેળા જઈ રહ્યા છે, ત્રણેય જણા બાઇક લઈને, બરાબર. તો તમને ગેળા જઈને દર્શન કરાવીએ. બ્લોગની અંદર બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને યુટ્યુબની અંદર નવા હોય તો ફોલો કરી નાખજો. ચેનલને યુટ્યુબ બી એક જ આવે ને, અને ફેસબુકની અંદર નવા હોય તો ફોલો કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો તમને ગેળા જઈને દર્શન કરાવીએ. તો આપણે ગેળા ફાઇનલી પહોંચી ગયા છો. પાછળ તમે જોઈ શકો છો હનુમાનજીનું મંદિર છે, ગેળા હનુમાનજીનું મંદિર, બરાબર. ત્યાં આગળ શ્રીફળનો ઢગો છે. તો હવે આપણે અહીંયાથી પ્રસાદી લઈ અને અંદર જવાનું છે. તો વ્લોગની અંદર બન્યા રહો, ત્યાં આગળ જઈને તમને આપણે દર્શન કરાવીશું. અહીંયાથી આપણે પ્રસાદી લઈ લઈશું, ત્યાં આગળ જઈને તમને દર્શન કરાવીશું. તો આપણે ફાઇનલી શ્રીફળ લઈ લીધા છે. અને આ ટેણે એવું કે શું કે ટેણે 90 રૂપિયા છે અને 10 નું શું કરવાનું? 10 પાછા હાલવાના, 4 હાલવાના. કાલે નહીં, આજે અહીંયા ભોડા, બરાબર. વળતા આવો છો, આ સબૂત માટે વિડીયો બનાવ્યો છે. 10 રૂપિયા આપ હાથ થાય, બરાબર. રેડી બોલે હનુમાન દાદા ની, બરાબર. જય શ્રી હનુમાનજી શ્રીફળ મંદિર ગેળા. આપણું મોટું છે, બરાબર, જોઈ શકો છો. હવે આપણે સરસ મજાના દર્શન કરી અને ત્યાંથી નીકળવાનું છે ફાઇનલી. તો હનુમાન દાદાનું મંદિર છે, અહીંયા આપણે પહોંચી ગયા છે. આ મુખ્ય મંદિર હનુમાન દાદાનું છે. સરસ ઠંડુ વાતાવરણ છે, અહીંયા આગળ જોઈ શકો છો. હવે આપણાના દાદાના દર્શન કરી અને પેલી બાજુ જઈશું. આપણે હનુમાન દાદાના દર્શન કરી અને આગળ નીકળ્યા છીએ. તો અહીંયા આગળ પ્રસાદી વધેરવામાં આવે છે અને આ તમે જોઈ શકો છો શ્રીફળનો ઢગો છે, નાળિયેરનો.
એનો આપણે ઉપર ઢગા ઉપર નાખવાનું છે, એટલે પેલી બાજુ જઈને નાખીશું. ફેંકવામાં આવે છે કે છે એવું બધા કે જે શ્રીફળ ફેંકે ત્યાંનું ત્યાં અટકાઈ જાય છે, પાછું નથી આવતું, બરાબર. તો આપણે ત્યાં જઈને પેલું કરશું. અને આજુબાજુમાં બજાર છે, બરાબર, અને ફરતે છે. પહેલાં આ બધું છૂટું હતું, પણ હવે ચારે બાજુ છે ને આરસીસીની ભરાઈ કરી નાખી છે, જેથી કરીને શ્રીફળ છે ને નીચે ન આવે. એના કારણે ઢગો છે એ થોડો શ્રીફળનો નાનો દેખાય છે. હવે આપણે શ્રીફળ અહીંયાથી જ ફેંકવાનું થાય છે, કારણ કે પેલી બાજુ બધું બંધ કરી નાખ્યું છે, એટલે હવે આપણે અહીંથી જ ફેંકીશું. તો વારાફરતી ત્રણેયના વિડીયો બનાવીને જોઈ લઈએ કનું વધારે સૌથી ઊંચું શ્રીફળ જાય છે. તો સૌથી પહેલાં અમારે શૈલેષભાઈ શ્રીફળ ફેંકી રહ્યા છે. તો જાઓ તો જય હનુમાન દાદા. ભાઈ ભાઈ જોર જોયું તમે, શ્રીફળ જરાય હલ્યું નથી. રાહુલભાઈ જવા દો, હાલો રાહુલભાઈ, જય બજરંગ બલી. સરસ. હવે આવ્યો છે મારો વારો, આપણો વારો આવ્યો છે. તો હવે શૈલેષભાઈ વિડીયો બનાવશે. આડો ચા કરે આ એમ રાખ ને. તો જય શ્રી રામ, જય બજરંગ બલી.
આપણે પેલા છે જોઈ.
આપણાથી નખાણ્યું એટલું નાખી દીધું, બરાબર. અહીંથી સંપૂર્ણપણે ઢગો જોવા મળે છે શ્રીફળનો, બરાબર. પહાડ છે, પહાડ એક જાતનો, બરાબર. વિશ્વભરમાં પ્રખ્યાત થઈ ગયું છે ગેળા હવે. તો આપણે દાદાના દર્શન કરી લીધા છે. હવે અહીંથી દાદાના દર્શન પતી ગયા એટલે આપણે હવે અહીંથી નીકળવાનું છે. પણ હજુ ત્યાં આગળ અમે જઈશું પાછા, કારણ કે થોડા ઘણા ફોટા બીજા પાડી અને પછી નીકળવાનું છે. અને હજુ આગળ વ્લોગિંગ ચાલુ રાખીશું આપણે, આગળ સારી સારી જગ્યા લોકેશન ઉપર જવાનું છે, બરાબર. એટલે જેમ જેમ આવીશું એમ તમને બીજું લોકેશન બતાવતા રહીશું. તો વિડીયોની અંદર આગળ બન્યા રહેજો. હનુમાન દાદાના દર્શન કરીને વળતા વળ્યા. હવે આ જોઈ શકો છો પાછળ ઈસરવાની ફેમસ પકોડી, જય Shri Chamunda Pakodi centre and parlour. હવે અહીંયા આગળ ત્રણેય જણા પકોડી ખાઈ પેકિંગ કરાઈ અને આગળ વધીશું, બરાબર. વહેલા આવ્યા હતા, હવે આટલા આવીને બ્રેક મારી છે. હનુમાન દાદાના દર્શન કરીને આવ્યા. અને ઈસરવાની ફેમસ પકોડી તમે ખાધી છે કે નહીં ખાધી કમેન્ટમાં જરૂર કરજો. ખાધી હોય તો યસ લખજો, ના ખાધી હોય તો નો લખજો. અને તેરવાડાની બાજુમાં ઈસરવા આવ્યું છે, ત્યાં આગળ છે. બહુ ફેમસ અને બહુ સારી પકોડી છે, ખાવાની એકદમ બહુ મજા આવે. અંદર જઈને ચલો તમને પકોડી જ બતાવી દઉં, આપણે ઓર્ડર હાલવાનો જ છે. તો આ અંદરનો નજારો છે પકોડી સેન્ટરમાં. તમે ગમે અહીંયા ગયા હશો, કોઈ દિવસ એસી હોલ નહીં પાડ્યો હોય. આજ ફર્સ્ટ ટાઈમ એસી હોલની અંદર પકોડી ખાયા છે, બરાબર. તો આ છે એમના માલિક, બરાબર. ઈસરવાની પકોડી ફેમસમાં ફેમસ, ઠંડી ગરમ ગમે તે ખાઓ. હાય કહી દો.
બરાબર. અવશ્ય ગમે ત્યારે આ બાજુ આવો તો પકોડી ખાવાનું ભૂલતા નહીં. અમે તો નથી ભૂલતા, ચોક્કસપણે આવો છો, પણ તમે પણ આવો. ના આવો તો કાંઈ નહીં, છેવટે એસીની હવા ખાવા તો આવજો. પકોડીનો ઓર્ડર આવ્યો તો પકોડી આવી ગઈ છે ડીશ ભરીને. હવે ઝાપટવાનું ચાલુ કરો શૈલેષભાઈ, રાહુલભાઈ, ત્રણે થઈને ઝાપટી ખાલી કરીને નીકળવાનું કરો, બંધ કરી, મારે કોપીરાઇટ આવશે. જોઈ લો, સરસ મજાની પકોડી છે. અમારે શૈલેષભાઈ ટેસ્ટિંગ કરીને ચમચમ છે. હે વસૂલ ને રેડી. હેડો તાર હવે એકદમની પકોડી ઝાપટી લો પછી વાત. અને સરસ મજાની ડુંગળી પણ આવી ગઈ છે. પકોડીની અંદર જે માવો ભરે છે ને, બસ ગમે ત્યાં જો આવો માવો તમને ચોઈ જોવાની મળે. તમે કહેતા હશો કે આ સેન્ટર બીજું છે, તો આ સેન્ટર નવું બનાવ્યું છે. પહેલાં કેનાલ જોડે હતું, એ બી ચાલુ છે અને આ બી ચાલુ જ છે. બરાબર. પકોડી ખાઈ લીધી છે અને હવે આપણે પાર્સલ કરાવી દીધા છે. બાકી હોટલમાં જવાના પ્લાન તો બધાય બનાવે, પણ એક વખત પ્લાન બનાવજો હેરવાની પકોડી ખાવાનું, બસ હોટલ ભૂલી જાઓ. બરાબર. માસ્ટર માઇન્ડ અને બહુ સારા એવા અશ્વિનભાઈ. તો અશ્વિનભાઈ, આપણને પકોડી સિવાય બીજું કાંઈ મળે ખરી?
આ બાજુમાં પાર્લર છે અને સિઝનેબલ ધંધો છે, કેરીનો રસ ઉનાળા ઉનાળા મળે ને સોળાઈ.
હા, બરાબર. તો પકોડી સિવાય જો સિઝન હોય ને તો કેરીનો રસ પણ સારો મળે છે અને બાજુમાં એમને પાર્લર પણ છે. અને પહેલાં કેનાલ ઉપર હતા, અત્યારે અહીંયા નવું શોપિંગ કર્યું છે અને કેનાલ ઉપર પણ ચાલુ છે, અહીંયા બી ચાલુ છે. બરાબર. અને બાજુમાં બગીચો કર્યો છે, એટલે બગીચાની અંદર ઝાડખા જો નાના છે, હમણાં થોડા મોટા થાય એટલે અહીંયા આગળ લોકેશન અને નજારો બહુ અલગ જ ટાઈપનો હોય છે. તો ગમે ત્યારે આવો, તેરવાડ આવો કે અહીંયા આજુબાજુમાં આવો તો એ હીરવાની પકોડી ખાવાનું ના ભૂલતા.